સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી રેવન્યુ તલાટીની જે પ્રાથમિક પરીક્ષાનું જે પરિણામ છે એ હવે જાહેર કરી દેવામાં આવ્યું છે. જે પણ એવા ઉમેદવાર છે જેમની અહીંયા પસંદગી થઈ છે મુખ્ય પરીક્ષા માટે, તો તેમની યાદી અહીંયા વેબસાઇટ પર જાહેર કરવામાં આવી છે. તો એ મુખ્ય પરીક્ષા માટે સિલેક્ટ થયેલા ઉમેદવારોની યાદી તમે કેવી રીતે જોઈ શકો છો અને ફાઇનલી જે પ્રાથમિક પરીક્ષાનું જે અહીંયા પરિણામ છે, એટલે કે કટ ઓફ કેટલું અહીંયા રાખવામાં આવ્યું છે, તે વિશે પણ માહિતી તમને આ વીડિયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યુ તલાટીને લઈને જે પ્રાથમિક પરીક્ષા લેવામાં આવી હતી તેનું આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પરિણામ જો તમે ચેક કરવા માંગતા હોય તો તમારે તમારા મોબાઈલની અંદર ગૂગલમાં જવાનું છે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમારે ગૂગલમાં સર્ચ કરવાની છે. તો સર્ચ કરવા માટે તમારે અહીંયા સર્ચ કરવાનું છે જીએસએસએસબી. જેવું તમે જીએસએસએસબી સર્ચ કરશો ગૂગલની અંદર, નીચે તમને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે તમારું પરિણામ જોવા માટે પ્રાથમિક પરીક્ષાનું. તો તમારે અહીંયા વેબસાઇટ પર આવીને તમે જોઈ શકો છો, અહીંયા તમને અહીંયા લેટેસ્ટ અપડેટનો એક ઓપ્શન તમને જોવા મળશે. એ લેટેસ્ટ અપડેટની સામે તમને વ્યૂ ઓલનો ઓપ્શન જોવા મળશે. એ વ્યૂ ઓલના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા વેબસાઇટ પર આવશો તો તમે જોશો અહીંયા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. તેની નોટિફિકેશન તમને અહીંયા જોવા મળશે કે જાહેરાત ક્રમાંક ત્રણસો એક, મહેસૂલ તલાટી વર્ગ ત્રણ વર્ગની ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજાયેલ પ્રાથમિક પરીક્ષાના અંતે ઉમેદવારે મેળવેલ ગુણના મેરિટ્સના આધારે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારની જે યાદી છે એ જાહેર કરવામાં આવી છે, કે છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવી છે. તો મુખ્ય પરીક્ષાની અંદર સિલેક્ટ થયેલા ઉમેદવારોની યાદી જો તમે ચેક કરવા માંગતા છો, તમે જોઈ શકો છો, તમને ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે છે અને ત્યાં તમને પીડીએફ જોવા મળે છે. એ પીડીએફ તમારે અહીંયા ડાઉનલોડ કરવાની છે. તો જેવું તમે અહીંયા પીડીએફ ઓપન કરશો તો ટોટલ અહીંયા ત્રણસો ને એકત્રીસ પેજ રહેલા છે અને ટોટલ અહીંયા ઉમેદવાર તમે ગણશો તો બાર હજાર એકસો ને ઇઠ્યોતેર ઉમેદવારોનો સમાવેશ મુખ્ય પરીક્ષા માટે કરવામાં આવ્યો છે. એટલે ત્રેવીસો નેવ્યાસી જગ્યા માટે અહીંયા જે મુખ્ય પરીક્ષાની અંદર જે ઉમેદવારોનું સિલેક્શન થયું છે એ ટોટલ બાર હજાર એકસો ને ઇઠ્યોતેર ઉમેદવારોની પસંદગી થઈ છે. હવે વાત કરીએ કે જે અહીંયા પ્રાથમિક પરીક્ષાનું જે અહીંયા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટેગરી વાઇઝ, એટલે કે open category, S C S T category માટે કેટલું અહીંયા કટઓફ રાખવામાં આવ્યું છે. તમે અહીંયા પીડીએફ ઓપન કરશો તો તમને અમુક માહિતી અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો કે મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામચલાઉ યાદી અહીંયા જે જાહેર કરવામાં આવી છે આજના રોજ. તો નીચે તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગના નિયંત્રણ હેઠળ વિવિધ કલેક્ટર કચેરીઓ હસ્તકની મહેસૂલ તલાટી વર્ગ ત્રણ વર્ગની પ્રાથમિક પરીક્ષા ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલી હતી, જે પરીક્ષાને પ્રોવિઝનલ આન્સર કી પંદર નવ બે હજાર પચીસના રોજ તથા ફાઇનલ આન્સર કી છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ફાઇનલ આન્સર કીના આધારે ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ્સના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના પાંચ ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરવામાં આવેલ ઉમેદવારની યાદી આ સાથે સામેલ છે. એટલે અહીંયા ટોટલ પાંચ ગણા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે મુખ્ય પરીક્ષા માટે. તથા સ્પર્ધાત્મક પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણની બેઠક ક્રમાનુસાર યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. પરીક્ષામાં રમતગમતના ગુણ મેળવવાનો દાવો કરનાર ઉમેદવારોએ તેમના રમતગમતના માન્ય પ્રમાણપત્રો અસલમાં રજૂ કરવાની શરતે તદ્દન કામચલાઉ ધોરણે મુખ્ય પરીક્ષામાં બેસવા દેવા મંડળ દ્વારા નિર્ણય કરવામાં આવેલ છે. જો ઉમેદવાર ઉક્ત રમતગમતનું માન્ય પ્રમાણપત્ર મંડળ દ્વારા રજૂ કરવામાં જણાવવામાં આવે ત્યારે નિયત સમય મર્યાદામાં રજૂ કરી શકશે નહીં. ઉમેદવાર રજૂ કરેલ પ્રમાણપત્ર અમાન્ય ઠરશે તો તે પ્રમાણપત્ર અન્વયે ઉમેદવારે મેળવેલ લાભ મૂળ અસરથી રદ કરવામાં આવશે, તેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. હવે વાત કરીએ કે જે પણ ઉમેદવારો અહીંયા પ્રાથમિક પરીક્ષા આપી છે તો ફાઇનલી એ જે કેટેગરી વાઇઝ કટ ઓફ કેટલું અહીંયા જાહેર કરવામાં આવ્યું છે. નીચે તમે જોઈ શકો છો કેટેગરી વાઇઝ કટ ઓફ કેટલું રહ્યું છે. તો જનરલ કેટેગરી માટે તમે જોઈ શકો છો જે કોમન છે એકસો બાવીસ પોઈન્ટ અઠ્ઠાવન, ફિમેલ અહીંયા ઉમેદવારો માટે એકસો નવ પોઈન્ટ ઓગણચાલીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર આવતા ઉમેદવારો માટે કોમન માટે એકસો બાર પોઈન્ટ ઓગણસિત્તેર, ફિમેલ માટે એકસો એક પોઈન્ટ છવ્વીસ, એસઈબીસી કેટેગરીની આવતા કોમન માટે એકસો તેર પોઈન્ટ પંચાણું, ફિમેલ કેટેગરી માટે નવ્વાણું પોઈન્ટ ત્રેવીસ, એસસી કેટેગરી અને એસટી કેટેગરી માટે કોમન માટે જોઈ શકો છો એકસો બાર પોઈન્ટ તેતાલીસ અને કોમન માટે એસટી કેટેગરીની અંદર એક્યાસી પોઈન્ટ બોતેર, ફિમેલ માટે હંડ્રેડ પોઈન્ટ ફિફ્ટી અને એંસી પોઈન્ટ વીસ ફિમેલ માટે અને ઈએક્સ સર્વિસમેન માટે તમે જોઈ શકો છો એંસી પોઈન્ટ વીસ અહીંયા કટઓફ રાખવામાં આવ્યું છે. પીએચએ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ જે પણ અહીંયા ઉમેદવારો છે તે લોકો માટે એંસી પોઈન્ટ વીસ, પીએચબી બ્યાસી પોઈન્ટ નવ્વાણું, પીએચસી એંસી પોઈન્ટ પિસ્તાલીસ અને પીએચ ડી એન્ડ ઈ માટે એંસી પોઈન્ટ પિસ્તાલીસ અહીંયા કટઓફ જાહેર કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ કે તમારું અહીંયા મુખ્ય પરીક્ષા માટે સિલેક્શન કરવામાં આવ્યું છે કે નહીં, તમે કેવી રીતે ચેક કરી શકો છો. તો જે અહીંયા પીડીએફ જાહેર કરવામાં આવી છે તેની અંદર દરેક ઉમેદવારોના નામ રહેલા છે. જે પણ ઉમેદવારોનો સમાવેશ અહીંયા મુખ્ય પરીક્ષા માટે કરવામાં આવ્યો છે. જે પણ ઉમેદવારોને તેમનું નામ અહીંયા પીડીએફની અંદર જોવા નથી મળતું તો તેમને અહીંયા સમજી જવાનું છે કે તે અહીંયા પ્રાથમિક પરીક્ષામાં ફેલ થયા છે. જે પણ ઉમેદવારો અહીંયા પ્રાથમિક પરીક્ષામાં ફેલ થયા હશે તેમનો સમાવેશ અહીંયા મુખ્ય પરીક્ષાને લઈને જે યાદી જાહેર કરવામાં આવી છે તેની અંદર તેમનું નામ નહીં જોવા મળે. જે પણ ઉમેદવારો અહીંયા પ્રાથમિક પરીક્ષામાં પાસ થયા હશે તેમનું જ નામ અહીંયા મુખ્ય પરીક્ષાની જે યાદી જાહેર કરવામાં આવી છે તેની અંદર જોવા મળશે. હવે વાત કરીએ કે પીડીએફની અંદર તમે કેવી રીતે નામ જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો જે અહીંયા મુખ્ય પરીક્ષા માટે જે સિલેક્ટ થયા છે ઉમેદવારો તેમની યાદી અહીંયા આ રીતે કંઈક તમને જોવા મળશે, જેની અંદર પહેલું તમને અહીંયા જોઈ શકો છો રોલ નંબર જોવા મળશે, નામ જોવા મળશે, બર્થ ડેટ જોવા મળશે. તો તમારે નામથી અહીંયા સર્ચ કરીને તમે જોઈ શકો છો પીડીએફની અંદર સર્ચ કરીને કે તમારું નામ છે કે નહીં. રોલ નંબરથી પણ તમે સર્ચ કરીને જોઈ શકો છો કે તમારું સિલેક્શન અહીંયા મુખ્ય પરીક્ષા માટે થયું છે કે નહીં. અને તમે અહીંયા જોઈ શકો છો ટોટલ કેટલા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે મુખ્ય પરીક્ષા માટે. તો તમે જોઈ શકો છો ટોટલ બાર હજાર એકસો ને ઇઠ્યોતેર ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે મુખ્ય પરીક્ષા માટે. તેની અંદર તમે જોઈ શકો છો ટોટલ પાંચ ગણા ઉમેદવારોનું સિલેક્શન અહીંયા થયું છે મુખ્ય પરીક્ષા માટે. તો દોસ્તો, આ વિડીયોમાં તમને માહિતી આપી કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલ રેવન્યુ તલાટીની જે પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને મુખ્ય પરીક્ષા માટે સિલેક્ટ થયેલા ઉમેદવારોની જે યાદી છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. જો તમે પણ પ્રાથમિક પરીક્ષા આપી હતી તો તમારું નામ અહીંયા મુખ્ય પરીક્ષા માટે સિલેક્ટ કરવામાં આવ્યું છે કે નહીં તમે કેવી રીતે જોઈ શકો છો તે વિશે મેં તમને માહિતી આ વિડીયોમાં આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની માહિતી મેળવવા માટે. Thank you.